એ બેરુ,
લે બોલ ને,
હું તમને શું કહું કે ઓલું આપણું નાનું ટ્રેક્ટર લઈને હું જઉં વીડમાં બર્તન કાપવા.
શું કે? એટલે ટ્રેક્ટર લઈને વીડમાં જવું હે?
હા, આપણે હે ને અત્યારે સ્ટોક કરી લઈને બર્તન નો તો આખું ચોમાસું ઉપાય દી નહીં.
એ તો તારું સાચું, પણ હવે ભલામણી વીડમાં તું હે ને જાતો મને કાંઈ વાંધો નથી, પણ અંદરથી જ ન હોય જાય તે અહીં બહાર બહાર કાપજે, બરોબર?
એ હો,
અને ટ્રેક્ટરમાં જોઈજે પાછું પંચર ન કરતી, મારે એ ફેરા કરવાના હોય.
એ હો,
હા જા.
એ મમ્મી, ધારી ઉપાડીને ક્યાં જાવ હો?
વીડમાં બર્તન કાપવા જવું હે.
મારે આવું હે.
તારું શું અહીંયા કામ હે?
ના મમ્મી, મારે આવું જ છે.
એ તો હાલ બે ચાલ આમાં લાગી.
એ હા.
હાલે. હું હે
એટલે આ ટ્રેક્ટર લઈને ક્યાં ઉપડી?
વીડમાં બર્તન કાપવા જવું હે.
અરે બાપ રે, વીડમાં બર્તન કાપવા?
હા,
આતા ઘડી ઊભી રે, માર બાયડીને હારે લેતી જા.
હા, તે બહાર કાઢો એટલે અમે લેતા છે અમારે હું.
અલી બાયડી, એ આ ક્યાં મરી જાય?
એ હો.
આયા મરી
હો.
આ ભાઈ જે અહીંયા મળે ઊભી. આ ટ્રેક્ટર લઈને વીડમાં બર્તન કાપવા જાય, આપણે આમ થાય છૂટાય ત્રણ ચાર ભારા ઠોઠો જાય ને જા.
એ હો.
આ થાળી લેતી જા, અરે લેતી જા ને તો તમારે હથવારા થાય.
હા, ઈ હારું અમારે આવે.
સમજા, પછી ડાલીને મારજે.
એ હો.
ઈ જા જાવું.
આ ધ્યાન રાખી નાખજે પછી.
એ હો,
આ જાઓ છે.
એ હો.
હું કરું આ જમકુડીને મારા બટાની ટ્રેક્ટર આવડી ગયું ને તો ગમે વસ્તુ લેવા જાવ ને તો પક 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 કરતી ઉપડી જાય. હારે હારે બાયડી જાય ને તો ત્રણ ચાર ભારા ઠોકી નાખશે.
આ ઝટકો ક્યાં જા?
એ વીડમાં બર્તન કાપવા.
મારે આવું હે.
એ લારી બેજો.
જા દે ઝટકો.
એ હા.
હાલો ઉતરો બધા હેઠા, અહીંયા જ આપણે બર્તન કાપવા માંડી.
જમકુ, આમ તો જો કેટલા બધા બાવરા હે.
ઈ તો હોય જ ને, આપણે વીડમાં બર્તન કાપવા આયા હે.
તો પછી.
હાલો આમ કાપવા આયેલા છે. હાલીલી ઢબુડી, આપણે આ બાવરો કાપી લે.
હા ભૂરી.
અરે તું આમ છે બીજે બાવરા કાપવા વઈ જા.
એ હા.
એટલા બટા આપણે સુલો હરગાવ, તું હુકા ટીટીકા ગોતીએ જા આમથી.
શું? એ હા મમ્મી.
હાલ ઢબુડી, આપણે બાવરો કાપી લે.
લા હે ને આ ધોકા ટટીકડા વીણી લઉં. આમ તો જો કેટલા બધા હે. લા હે ને આ પેલા હે ને ઢગો કરી નાખું. લા હે ને ખાય ખાય એક ભારો કરી નાખું.
ઓ ભાઈ, ઓય ઓય,
ઓય બાપા રે, આ તો ભૂત. હવે હું કરું? લાઈને હું ગાય ઘા ભાગી જાઉં, નકર મને ખાઈ જાય છે. ઓય બાપા રે, ભૂત તો મારી વાહન વાહે આવે છે. એ મમ્મી, એ મમ્મી, મને બચાવો, મારી વાહે ભૂત થઈ ગયો હે. એ મમ્મી, એ મમ્મી.
લે જમકુડીન છોકરો રાડ્યું પાડે એવું લાગે. લાય જમકુડીને જઈને કહું.
આય જમકુડી, એ ઉતાવળ રાખજે, આપણે ભૂરી પેલા ભારો કરી લેવા હે.
હું એટલે ઉતાવળ તો રાખું છું.
આ જમકુડી, તાર છોકરો કઈ બાજુ ગયો હે?
હું ઈ આમ હુકા ટીટીકા વીણે.
તાર છોકરો રાડ્યું પાડે અવાજ આવે હે.
એ રાડું નાખ્યો અવાજ આવે છે.
હા, શી ખબર.
શું થયું છે એને? હાલો આપણે ઇનકા જાવી.
હાલ તો જમકુડી તાર છોકરા નવા દાઈન કાઢીને જ આવતો હતો.
હે આઈન કે બીજે આવતો તો
હા,
એ જમકુડી, તાર છોકરો થી થોડો આવે, હું થયું હશે?
જી ખબર. હાલો આપણે ઇનકા જાવી. એટલા બટા હું થયું તું તને?
એ મમ્મી, હું આમ હુટા ટેકરીંગલા વીણવા નતો ગયો, અહીંયાથી મને ભૂત વાહે થઈ ગયું.
હે હે તને ભૂત વાય થઈ ગયું?
હા મમ્મી.
એ હાન જમકુડી, આમ તો જો કેવડું મોટું હે. હવે હું કરશું આપણે? આલ બાજુ ધોડું આવે હે.
મારી માં ઊભી, હું ભાગો ટ્રેક્ટર માં બેન ભાગી જાય હતી. હાલ એટલા બટા.
આ જમકુડી, ટ્રેક્ટર તો ચાલુ થઈ ગયો.
હા ટ્રેક્ટર ભલે ચાલુ થઈ ગયું હોય, બે હાથે ગયા ગા.
હા દે જમકુડી.
એ જમકુ, જાવા દે, જાવા દે, ભૂતળું વાયન વાયન આલ્યું આવે હે.
હા મારી માં જાવ જાવ. મારી માં અંદર આના ઘડી.
એટલે આય આ ફફડાયા આયા, શું થયું?
હા, એ ભાગો ભાગો, ભૂત વાય ગયું.
ભૂત ક્યાં કરશે?
હા, જો આયું ઓલા ગણે.
અરે બાપ રે, ભાગો!